મહિન્દ્રા બસો પંચાણું, વન ઓનર, કંપની પીસ, આખે આખું જોરદાર. Power steering, side gear, oil brake, double clutch, heavy lift, company આખે આખું ફિટિંગમાં, કંપની ફિટિંગ, કંપની કલર, ક્યાંય હળો નહીં, એકદમ ચોખ્ખું. ટાયર બાયર બધું ઓકે. એમ કે મોડલ, બેટરી સેલ્ફ સ્ટાર્ટ, ટાયર તેરના, કટરમાં હાલશે તમારે ટ્રેક્ટર. કટરમાં હાલે, સાડા છના ઓટોવેટરમાં, બેંગની હળમાં. આખા ટ્રેક્ટરમાં ક્યાંય નિતારો નહીં, પંખામાં ક્યાંય લાપી હળે હળો બળો કાંઈ નહીં, ચોખ્ખા એકદમ. આ નંબર છે બે હજાર દસ અગિયારનું. ઓટોમેટિક હુક, કંપનીની ટોપલીન, કંપનીનો પાટો ભેગો. સાચવેલું ટ્રેક્ટર છે, ખેડૂનું છે, સુખી માણસ છે. સુખી માણસનું ટ્રેક્ટર હોય ને એ સાચવેલું હોય એનું. બધા ઓઇલ નવા. છત્રી છાયો બધું ઓકે. નવી ઉપર છત્રી નવી છે, બેટરી સેલ્ફ સ્ટાર્ટ છે. એન્જિનની ફૂલ જવાબદારી, ગમે એમ હાંકી લેવાની છૂટે. જે ઓઇલ નવું, પાઈનો રે વરાળ નહીં, ગેસ નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં, છાંટો છાંટો નથી ઉડાડતું, નોર્મલ ગેસ નહીં. હાઇડ્રોલિક એક નંબર. મહિન્દ્રામાં હાઇડ્રોલિક તો સારું આવે. ચાર હજાર સાતસો ને ઓગણએંસી હાલેલું છે. ટોપ ટ્રેક્ટર છે, હજી એટલું બધું હાલેલું નથી, ચોખ્ખું ટ્રેક્ટર છે. પાવર સ્ટેરિંગ ઓકે કામ કરે, મસ્ત પાવર સ્ટેરિંગ.